અમરેલીમાં નકલી લેટરપેડ કાંડ મામલો. ગઈકાલે એસપી સંજય ખરાત દ્વારા તપાસની ટીમની રચના કરાઈ, જે બાદ આજે તપાસ સમિતિની ટીમ પાયલ ગોટીના વિઠ્ઠલપુર ગામે તેના નિવાસસ્થાને પહોંચી. મહિલા અધિકારીઓ સહિતની ટીમ દ્વારા પાયલ ગોટીના નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ. પાયલ ગોટીએ પોલીસને માર માર્યાના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. પાયલ ગોટીના આક્ષેપોને લઈ એસપી સંજય ખરાત દ્વારા આ તપાસની ટીમની રચના કરાઈ.